નમસ્કાર દોસ્તો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરીવાર એક સારી સ્ટોરી લઈને આવ્યો છું, જેમાં તમે ઘણું બધું શીખી શકશો, ઘણું બધું જાણી શકશો. જો સ્ટોરી પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આ સ્ટોરી વધારે બધા દોસ્તો સાથે શેર કરી લેજો, કારણ કે આવનારા સમયમાં આવા નવા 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 વિડીયો તમારા માટે મોટિવેશનલ વિડીયો લઈને હું તમને આવતો રહીશ. આ વિડીયો હું એટલા માટે કહું છું કે કોકની જિંદગી બદલાય, કોકને શીખવા મળે કાંઈક જે મારા જીવનમાં અનુભવ છે એ, અને મેં ક્યાંકથી સાંભળ્યા, ક્યાંકથી શીખા હોય એ અનુભવ હું તમને શેર કરું છું. જો તમને આ વિડીયો ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો, કારણ કે ચેનલને સબસ્ક્રાઈબ કરેલી હશે તો સૌથી સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળશે. અને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનો કોઈ ચાર્જ લાગતો નથી. ઠીક છે, તો ચાલો મોડું ન કરતાં આજના વિડીયો ચાલુ કરીએ છીએ. એક કુટુંબ હોય છે સાહેબ, બે દીકરા એક દીકરી અને મમ્મી પપ્પા સાથે રહેતા હોય છે. ત્રણેય ભાઈ બહેનના લગ્ન કરી થઈ ગયા હોય છે, દીકરી સાસરે હોય છે અને નાનો ભાઈ મોટો ભાઈ મમ્મી પપ્પા સાથે રહેતા હોય છે. નાનો ભાઈ બેનના ઘરે કોઈ દિવસ ગયો નથી હોતો, કારણ કે મમ્મી પપ્પા જીવતા હોય છે. જ્યારે પણ નાનો મોટો જતા હોય ત્યારે મમ્મી પપ્પા જતા હોય છે. દીકરીના લગ્નના 6-7 વર્ષ થઈ ગયા હોય છે. એને નાના બે બાળકો હોય છે, દીકરો અને દીકરી. પણ કોઈ દિવસ ભાઈ એના ઘરે ગયો નથી હોતો. અને મમ્મી પપ્પા જ્યારે પણ જાય ત્યારે ઘઉં, ચોખા, બાજરો, સાબુ, શેમ્પૂ જ્યારે પણ જાય ત્યારે લેતા જતા હોય છે. આ બાજુ એટલી બધી સારી પરિસ્થિતિ હોતી નથી ભાઈની, એ કમાય એટલું એના જીવનમાં વપરાઈ જાય. ટૂંકમાં સામાન્ય પરિસ્થિતિ હોય છે, કમાય ઘર ચાલતું હોય છે એવી રીતના. જ્યારે જ્યારે જાય ત્યારે ત્યારે એના મમ્મી પપ્પા ઘઉં, ચોખાને એ બધું લઈ જતા હોય છે. હવે એકવાર દીકરી એના પિયર માટે આવેલી છે એના છોકરાને લઈને.
છોકરાને લઈને દીકરી આવે છે. છોકરાઓ એકબીજા સાથે રમતા હોય છે, ભાઈના ને ટૂંકમાં બેનના છોકરાઓ એકબીજા સાથે રમતા હોય છે. એવામાં નાના નાના છોકરા તોફાન કરતા હોય, એવામાં ટીવીનું રિમોટ તોડી નાખ્યું. બેનના છોકરાએ ટીવીનું રિમોટ તોડી નાખ્યું તો એની ભાભીએ એના ભાઈને, ટૂંકમાં એની ભાભીએ એના વરને કીધું, એના ભાઈને ટૂંકમાં, કે તમારી બેનના છોકરાએ ટીવીનું રિમોટ તોડી નાખ્યું. ભાઈ જોરથી ગુસ્સે આવે તો મમ્મી કહેતા હોય તો બેનને સાતમ આઠમમાં આવે, ઘડીએ વળી આવવાની શું જરૂર હોય, આ બધું નકરું નુકસાન. આજે ટીવીનું રિમોટ કેટલું નુકસાન કરે છે છોકરાઓ, ખબર ન પડે. જોર જોરથી ભાઈ બોલવા માંડ્યો છે. બેનને ખોટું લાગી જાય છે. બેન તરત જ રૂમમાં જઈને બિસ્તરા પોટલા પેક કરે છે અને બપોરનું જમી અને 3-4 વાગે બેન પોતાના છોકરા લઈને જતી રહી છે. આ દરમિયાન ભાઈની પત્ની કહેતી હોય છે કે મમ્મી પપ્પા બેનને ઘણું આપે છે, તો આપણા છોકરાઓ નથી, ઘઉં, ચોખા, શેમ્પૂ, સાબુ જ્યારે જાય ત્યારે બેનના ઘરે આપતા હોય છે કે તો આપણામાં એ શું વધે? એક તો આપણે માન માન કમાઈને ભેગું કરતા હોય, સમય જતાં વાર લાગતી નથી. પછી જમીનના ભાગલા પાડવામાં આવ્યા. હવે જમીનના ભાગલા પાડવા 3 ભાગ પડતા હતા, બે ભાઈના ને એક બેનનો. મોટો ભાઈને કંઈ વાંધો નહોતો, નાનો ભાઈ, મમ્મી પપ્પા, બેન, ભાઈ બધાય, એની સ્ત્રી બધાય બેઠા હોય છે. નાનો ભાઈ કહે છે, ગાળ દઈને કહે છે, શેનો ભાગ? જેમ તેમ બોલે છે, દુનિયા થાય કે હું મારા જમીનનો, મારા ભાગમાંથી મારી બેનને ભાગ નહીં દઉં કે. બહુ જ ઝઘડો થાય છે. નાનો ભાઈ એકનો બે થતો નથી અને જમીનનો ભાગ દેતો નથી સાહેબ. બેન કાંઈ બોલતી નથી, જતી રહી છે. સમય જાય છે સાહેબ, જેમ જેમ કુટુંબ મોટું થતું જાય છે એમ મોટો ભાઈ અલગ થઈ જાય છે, નાનો ભાઈ એનું કરે છે, મોટો ભાઈ એનું કરે છે, એની બેન તો સાસરે જ હોય છે. સમય જતાં નાના ભાઈના મોટા દીકરીને ટીબીની રોગ લાગે છે સાહેબ. એ સમયે ટીબીનો રોગ એટલે જાન લેવા હોય છે સાહેબ. લાખો રૂપિયાની દવા કરવા છતાંય રોગ મટતો નથી હોતો સાહેબ. અને એવી પરિસ્થિતિ આવે ઘરના ખાવાના ફાંફા પડી જતા હોય છે સાહેબ.
જેમ તેમ કરીને ગુજરાન ચાલતું હોય છે. લગભગ નોકરીનો, દવાનો, નોકરીનો બધો પગાર મોસ્ટ ઓફ દવામાં જતો રહેતો હોય છે. જેમ કરીને જિંદગી ચાલતી હોય છે. આ સમાચાર એની બેનને મળે છે સાહેબ, કે મારો ભાઈ દુઃખમાં છે, મારો નાનો ભાઈ દુઃખમાં છે. એના સાસરીથી એના સોનાના બંગડી લઈને સાસુ સસરાને કહે છે, હું મારા છોકરાને સ્કૂલે લેવા જાઉં છું, હમણાં કલાક બે કલાકમાં આવી જઈશ. સાસરીમાં જૂઠું બોલી અને પિયરમાં ભાઈના, નાના ભાઈના ઘરે જાય છે સાહેબ. નાના ભાઈના ઘરે જાય છે ને તો ભાઈનો તો એવો ખખડાવે છે, તો જોવે છે કે બેન આવ્યા છે. ભાઈને તો મનમાં એવું થાય છે, આ શું અત્યારે આવી, એક તો આપણા ઘરની પરિસ્થિતિ બરોબર નથી ને આ મારી બેન આવી. મનમાં એવું વિચારતો હોય છે કે આપણી પરિસ્થિતિ. એની વહુને બોલાવે છે કે બેન આવ્યા છે, કંઈ બનાય, બેન માટે કંઈક બનાય. એની વહુને કહે છે, પણ બેન કહે છે કે ના ભાઈ, કંઈ બનાવવાની જરૂર નથી, હું તો ખાલી અહીંયા મારા છોકરાને લેવા માટે આવી હતી, લાવી કે મારા ભાઈના ઘરે આંટો મારતી જાઉં. સ્ત્રી ચા પાણી બનાવવા માટે એની ભાભી અંદર જાય છે. હળવેકથી એના પાકીટમાંથી સોનાની બંગડી કાઢી અને નાના ભાઈને મૂકે છે, લે, મને ખબર છે તારી પરિસ્થિતિ અત્યારે સારી નથી, આ બંગડી રાખ અને તને મારા સમ છે, કોઈને કહેતો નહીં, આ તારા દીકરાનો ઈલાજ કરાવ શાંતિથી, અને બીજી કાંઈ જરૂર હોય તોય કહેજે, હજી તારી મોટી બેન બેઠી છે. અને બીજા પાકીટમાંથી 1000 રૂપિયા આપ્યા, લે, આ છોકરાઓને સારું ખાવાનું ખવડાવજે, ગામમાંથી મીઠાઈ કે જે સારો ભાગ લઈ અને તારા છોકરાને ખવડાવજે. આ દ્રશ્ય જોઈ અને ભાઈની આંખમાંથી ટપટપ આવડા પર મને રોવા માંડ્યો. બેનને બથ ભરી અને ભાઈ રોવા માંડ્યો અને મનમાં કહેતો હતો, હું કેવું કેવું કરતો, જમીનના ભાગમાંથી પણ મારી બેનને ભાગ નહોતો દીધો, અને જ્યારે છોકરા આવતા ત્યારે હું જેવાન તેવા મેણા મારતો. આ એ જ બેન છે જ્યારે મારે દુઃખનો સમય આવ્યો ત્યારે પોતાના ઘરેણાં કાઢીને કહે છે કે હાલે ભાઈ, આને વેચી અને તારા છોકરાનો ઈલાજ કરાવજે. જોવો તો ખરા સાહેબ, એક મોટી બેન છે ને એક મા તરીકેની ફરજ નિભાવતી હોય છે ક્યારેક ક્યારેક. દઈ અને સમ આપ્યા કે કોઈને કહેતો નહીં, એ આપણા બે વચ્ચેની વાત છે. એની વહુ ચા પી અને જ્યારે જવાનું હોય ત્યારે પાકીટમાંથી 1000 રૂપિયા પાછા આપે છે.
બેન જાય છે ત્યારે હું જોઉં છું કે બેનની મોજડી પણ ફાટેલી હોય છે સાહેબ. જે એને ડ્રેસ પહેર્યો હોય છે એ એ જ જૂનો, વરસ બે વરસ જૂનો ડ્રેસ હોય છે. આવી પરિસ્થિતિ છતાં એ મને એના સોનાની બંગડી આપી ગઈ. મારા આંખના આંસુ રોકાતા નહોતા. તો મોરલ ઓફ the story શું છે સાહેબ, તમે જુઓ કે તમે બેનને ગમે ત્યારે સાહેબ જેવું તેવું કહી એના લગ્ન થઈ ગયા પછી પારકી કરી દો છો, પણ જ્યારે ભાઈને દુઃખ પડે ને કે બાપને દુઃખ પડે ને, તે સૌથી પહેલું પિયરમાંથી પાત્ર આવતું હોય ને, સાસરીમાંથી સૌથી પહેલું જો આવતું હોય ને વ્યક્તિ, તો એ બેન છે સાહેબ. ભલે ચાહે એ ભાઈને દુઃખ પડે કે એના પપ્પાને દુઃખ પડતું હોય છે, ક્યારે પણ દીકરીને ખબર પડે કે મારા ભાઈને દુઃખ પડ્યું છે, ભાઈ એ ઉઘાડા પગે દોડી આવતી હોય છે. એને જેટલું દુઃખ લાગે છે સાહેબ, એટલું દુઃખ તો કદાચ વ્યક્તિ કોઈને નહીં લાગતું હોય. જ્યારે પણ ખબર પડે કે મારા પપ્પાને તકલીફ છે, મારા ભાઈને તકલીફ છે, મારા ભાઈના છોકરાને તકલીફ છે, એ તરત ઉઘાડા પગે સાહેબ દોડી આવે, એનું નામ બેન. શક્ય હોય સાહેબ, દરરોજ તો આપણા ઘરે બેન નથી આવતી હોતી, શક્ય હોય જ્યારે પણ આવે તે સારું ખવડાવો પીવડાવો. બેન કોઈ દી સામેથી માંગતી નથી હોતી, ભાણિયા કોઈ દી સામેથી માંગતા નથી હોતા સાહેબ, પણ શક્ય હોય 5-25 રૂપિયાનું દાન કરો. અને બેનને જ્યારે પણ 2-5 દી અઠવાડિયું રોકાય વેકેશનમાં, તો સારું બોલો, સારું ખવડાવો, તમને દુઆ મળશે સાહેબ. બેન બીજું કાંઈ નથી માંગતી હોતી સાહેબ. તો જીવનમાં મોરલ ઓફ the story, બેનને કોઈ દી જાકારો ન આપે સાહેબ. ઘણા બધા મારા જેવા વ્યક્તિ કરતા હોય છે આવું, તો આવું ના કરવું જોઈએ સાહેબ. અને બેનને એક રાજી ખુશીથી 2-5 દી જ્યારે પણ પિયરમાં આવે ત્યારે તમારી પત્નીને કહેજો, બાળકોને કહેજો, સાચવે. તો સાહેબ, આ સ્ટોરી તમને કેવી લાગી? જો સ્ટોરી ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.